તમામ દર્શક મિત્રોને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. The Gandhidham Chamber of Commerce and Industries દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી અપાઈ અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી. રાષ્ટ્રના અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અહીંની અગ્રણી વ્યાપારી સંસ્થા the Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રાંગણમાં ચેમ્બર પ્રમુખ શ્રી મહેશ પુંજના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમણે દેશ આજે આઝાદીના સત્તોતેર વર્ષ પૂરા કરી અઠોતેરમાં વર્ષમાં પ્રવેશ કરી આઝાદીનો અમૃત મહોત્સવ ઉત્સાહ ગૌરવભેર ઉજવી રહ્યો છે, ત્યારે સંકુલના તમામ નગરજનો અને સમગ્ર દેશવાસીઓને ગાંધીધામ ચેમ્બર તરફથી અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવેલ. લઈએ break. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજે વક્તવ્યના અંતમાં સંકુલના સર્વગ્રાહી વિકાસ અંગે ચેમ્બરની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી વિકાસના દરેક કાર્યોની સાથોસાથ સંકુલને સ્પર્શતા વિસ- વિવિધ પ્રશ્નોના નિરાકરણ અંગે પણ ગાંધીધામ ચેમ્બર આપ સૌના સાથ સહકારથી હંમેશા કાર્યરત રહેશે અને સંકુલના તથા રાષ્ટ્રના વિકાસમાં હંમેશા યોગદાન આપતી રહેશે તેમ જણાવી તેમણે સર્વેને સ્વતંત્રતા દિવસના અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ગાંધીધામ ચેમ્બરના પૂર્વ પ્રમુખો તેમજ યુથ વિંગના કન્વીનર તથા શહેરના અગ્રણી વેપારીઓ, કર્મચારીગણ અને આમંત્રિત સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમ ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.